સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના BLO સાથે નાયબ મુખ્ય દંડકની ખાસ બેઠક. એસઆઈઆરની કામગીરી અંગેનો રિપોર્ટ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ મેળવ્યો હતો. ત્યારે એસઆઈઆરની કામગીરીમાં સહયોગ આપવા માટે પણ અપીલ કરી હતી. ત્યારે મતદાતાઓ ફોર્મ રજૂ કરવામાં બાકી ન રહી જાય તે માટે સૂચનાઓ પણ આપવામાં આવી હતી. ત્યારે જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં એસઆઈઆરની કામગીરી નવ્વાણું ટકા જેટલી પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચૌદ લાખથી વધુ ચૌદ લાખથી વધુ મતદાતાઓને ફોર્મ સબમિશન કરવાની કામગીરી પૂરી કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ હજુ પણ અંદાજિત અઠ્યાવીસ હજાર જેટલા મતદાતાઓ દ્વારા એસઆઈઆરની કામગીરી અંતર્ગત રજૂ કરવાના ફોર્મ રજૂ કરવામાં આવ્યા નથી, જેને લઈને હવે બીએલઓને ખાસ કરીને તાકીદ કરવામાં આવી હતી કે આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવે. ત્યારે આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા દ્વારા વઢવાણ તાલુકામાં કરવામાં આવેલી એસઆઈઆરની કામગીરીનો રિપોર્ટ મેળવવામાં આવ્યો હતો અને જે કામગીરી થઈ છે તેની વિગતો BLO પાસેથી મેળવવામાં આવી હતી. ત્યારે બીએલઓને પણ જરૂરી સૂચનાઓ પણ ધારાસભ્ય દ્વારા આપવામાં આવી હતી અને બાકી રહેલા મતદાતાઓની કામગીરી તાત્કાલિક પૂરી થાય તે માટેના આદેશ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે તમામ મતદાતાઓ પોતાના ફોર્મ ભરીને અને એસઆઈઆરની કામગીરીમાં બીએલઓને સાથ સહકાર આપે તેવી પણ અપીલ કરવામાં આવી હતી.
ઇલેક્શન કમિશન દ્વારા જે સ્પેશિયલ મતદાર યાદી સુધારણાનો જે કાર્યક્રમ સમગ્ર ભારતના બાર રાજ્યોમાં જે ચાલી રહ્યો છે, એ પૈકી ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં પણ મારા વઢવાણ મતસભા વિસ્તારની અંદર જે આજે જોરાવરનગર ખાતે શાળા નંબર આઠની અંદર જે રતનપર વિસ્તાર અને જોરાવરનગર વિસ્તારના અંદાજિત લગભગ ચાલીસ જેટલા બૂથો આવેલા છે. અમે શાળા નંબર આઠમાં જે આજે સુપરવાઇઝર અને BLO અને બીએલએ ટુ સાથેની મુલાકાત લેતા BLO પણ ખૂબ જ સારી રીતે અને સંતોષકારક કામગીરી જે ચૂંટણી પંચ પ્રત્યેની, સરકાર પ્રત્યેની નિષ્ઠા સાથેની એમણે બજાવી છે. બીએલએ ટુ પણ અલગ અલગ પાર્ટીએ જે નિયુક્ત કર્યા છે એ પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતાની જવાબદારી સારી રીતે વહન કરી રહ્યા છે અને એક ભારતનો નાગરિક કોઈ મતદારથી વંચિત ન રહે એ માટે તમામ BLO અને બીએલએ ટુ સાથે મળી અને આ કામગીરી સારી રીતે કરી રહ્યા છે. મેં પ્રત્યક્ષ સ્થળ ઉપર જઈ અને જ્યારે મુલાકાત લીધી ત્યારે મને પણ ખૂબ જ સંતોષ થયો કે BLO પોતાના જે સામાજિક વ્યવહારિક પ્રસંગો હોય, લગ્નની સિઝન છે છતાંય પોતે એને પ્રાધાન્ય નહીં આપી અને સરકારે જે કામ આપ્યું છે એને પ્રાધાન્ય આપી અને કામમાં દિલથી તનમનથી જોડાયા છે. એ બદલ તમામ બીએલઓને પણ અને બીએલએ ટુને પણ હું હૃદયપૂર્વકના અભિનંદન.